નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. આંધળો વિશ્વાસ અને ચમત્કાર ઘણી નુકસાની કરે છે. ભચાઉના સંગમનેરના ખેડૂતે ખેતરમાં લક્ષ્મીજીનો વાસ છે તે વાત ઠગબાજે કરી. ખેડૂતે વિશ્વાસ કરી 52,20,000ની રોકડ અને દાગીના ખેતરમાં દાટ્યા. બાદમાં ઠગબાજો ચોરી ગયા. ભચાઉમાં વાદીનગરમાં રહેતા ઠગબાજની ધરપકડ થઈ. ભચાઉ તાલુકાના સંગમનેરમાં રહેનાર વૃદ્ધ ખેડૂતને તમારી જમીનમાં લક્ષ્મીજીનો વાસ છે, તમારી તમામ સંપત્તિ જમીનમાં દાટી દો, બેવડી થઈને મળશે તેમ કહી એક ઠગબાજે ખેડૂતના ખેતરમાંથી રૂપિયા 52,20,000ની મત્તાની તરફંચી કરી હતી. સંગમનેરમાં રહેનાર ખેડૂત એવા ફરિયાદી પરસોત્તમ મંજીભાઈ છાભૈયા પટેલ તારીખ 19/8ના સવારના અરસામાં ગામના હનુમાન મંદિર પાસે બેઠા હતા, ત્યારે સ્વિફ્ટ ગાડી નંબર GJ 12 DX 6789માં એક ભગવા કપડાં પહેરીને મહંત આવ્યા હતા, જેણે કાળો પીવાની માંગ કરતા વૃદ્ધ ખેડૂતે કાળો પાયો હતો. બાદમાં આ શખ્સે પોતાની ઓળખ naliya પિંગલેશ્વર મહાદેવ ખાતે આશ્રમ છે તેનો મહંત હોવાની ઓળખ આપી હતી. હું જૂનાગઢ જાઉં છું તેમ કહી આ શખ્સ નીકળી ગયો હતો અને ફરિયાદીના નંબર લેતો ગયો હતો. બીજા દિવસે આ શખ્સે ફરિયાદીને ફોન કરી તમારા વિશે સપનું આવેલ છે, તમારું દુઃખ દૂર કરવા કુદરતે મને નિમિત્ત રાખ્યો છે તેમ કહી રૂબરૂ આવી વાત કરવા અને ત્યાં સુધી કંકુ, ચોખા, માટલું, અગરબત્તી તૈયાર રાખજો. બાદમાં બીજા દિવસે આ ઠગબાજ ગાડી લઈને આવ્યો હતો. ફરિયાદીએ સામગ્રી તૈયાર રાખી હતી. બાદમાં બંને સુખપરની સીમમાં આવેલા ફરિયાદીના ખેતરે ગયા હતા.
જ્યાં ખેતરના શેઢે ખાડો ખોદી તેમાં માટલું, કંકુ, ચોખા મૂકી અગરબત્તી કરાવી આ શખ્સે વિધિ કરાવી હતી. માટલું દાટીને બંને નીકળી ગયા હતા અને ફરિયાદીને સાંજે ફોન કરી ખેતરે જવા કહ્યું હતું. ફરિયાદી ખેતરે જઈ માટલું ખોદતા તેમાંથી કૃષ્ણ ભગવાનની મૂર્તિ, શેષનાગવાળી લક્ષ્મીનારાયણની મૂર્તિ, સિલ્વર રંગના 15 સિક્કા મળી આવ્યા હતા. ખેડૂતે ઠગબાજને ફોન કરતા ભગવાન સ્વયં તમારા ઘરે પ્રસન્ન થયા છે, તમારા ખેતરમાં લક્ષ્મીનો વાસ છે, તમારા ઘરમાં રહેલા દાગીના, રોકડ રકમ ડબ્બામાં ભરીને દાટી નાખો, તમારું ધન ડબલ થઈને જમીનમાંથી બહાર નીકળશે તેવી વાત કરી હતી. અગાઉ મૂર્તિ, સિક્કા નીકળતા વૃદ્ધ ખેડૂતને આ ચમત્કાર લાગ્યો હતો અને આ ઠગબાજ ઉપર આંધળો વિશ્વાસ કર્યો હતો. આ ઠગબાજે લક્ષ્મીજી તમારા ખેતરમાંથી બહાર આવવા પ્રયત્ન કરે છે, તમામ ધન દાટી દ્યો તેવું કહેતા ફરિયાદીએ જૂના સમયના દાગીના જેમાં 40 ગ્રામની સોનાની પોંચી, 40 ગ્રામનો હાર, 67 ગ્રામની 9 વીંટી, 100 ગ્રામનું સોનાનું બિસ્કીટ, 15 ગ્રામની સોનાની ચેઇન, 40 ગ્રામનું સોનાનું મંગળસૂત્ર તથા દાડમ, મગફળી, એરંડાના પાકની થયેલ આવક રોકડ રૂપિયા 22 લાખ ડબ્બામાં ભરીને ખેતરે લઈ જઈને શેઢામાં દાટી દઈ ઉપર ઈંટ મૂકી હતી. દરમિયાન આ શખ્સે અહીં સવાર સાંજ અગરબત્તી કરવાનું કહ્યું હતું અને તારીખ 11/9ના ખોલવાનું કહ્યું હતું. જેથી આ તારીખે ફરિયાદીએ ઠગબાજને ફોન કરતા તેણે ઉપાડ્યો ન હતો. બાદમાં મોબાઈલ બંધ કરી નાખ્યો હતો. ભોગ બનનારને શક જતા શેઢામાંથી ડબ્બો કાઢતા અંદરથી રૂપિયા 52,20,000ની આ મત્તા ગુમ જણાઈ આવતા ખેડૂત પર આભ તૂટી પડ્યું હતું. દરમિયાન પિંગલેશ્વર આશ્રમ ખાતે તપાસ કરતા આવો કોઈ મહંત ત્યાં ન હોવાનું બહાર આવ્યું હતું. ફરિયાદીએ ગતિવિધિ દરમિયાન ઠગબાજ મહંતનો ફોટો પાડી લીધો હતો, જેના આધારે તપાસ કરાતા આ શખ્સ વાદીનગર ભચાઉનો રમેશનાથ ધીરાનાથ વાદી હોવાનું બહાર આવ્યું હતું. દુધઈ પોલીસે બનાવ અંગે ફરિયાદ નોંધી આરોપીને પકડી પાડવા તપાસ હાથ ધરી છે. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે.
ડોક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડોક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. એક પેડ મા કે નામ. On the occasion of Honorable Prime Minister Shri Narendra Modiji's 75th birthday, Jito has taken an initiative to plant 9 lakhs trees. Team Jito, Bhuj Zone. Pankaj Mehta, Chairman. Birju Shah, Chief Secretary. In association with Regional Science Center, Bhuj. Bhujio Hill, Bhuj Madhapar Highway, Bhuj. દર્શક મિત્રો, આજે તારીખ 19 સપ્ટેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.